રબારી રાજકારણ માં આવે એટલે રંગ લાયા વગર રે નહી ચૂંટણી છે એક વ્યક્તિ સામેની આ ચૂંટણી અઢારે આલામ રાધનપુર થી અમે દવા કરી તમારા માથે પડ્યા અને તમારું મોત લાયા છે પાછું ખોટું કબજેદાર થઈ ગયા છે સાત બાર નથી કબજેદાર છે કબજેદાર તારે કેવા માંગુ છું મારા માલધારી સમાજ ને કેવા માંગુ છું રઘુ મેરા દેસાઈ જિંદગી માં પોતાના માટે રાજકારણ કર્યું નથી પણ આ સમાજ ને કેવા માંગુ છું કે મોદ ક્યાં બેસાય ઠાકોર સમાજે બનાયા આપણે ધારાસભ્ય ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા આજ પહેલી વાર બનાસકાંઠામાં ઠાકોર ઉમેદવાર સભ્ય બેન મોનેરું ભરવાનું છે કાપડાના પૈસા હાલવાના છે હું તો હાલવાનો છું પણ મારા માલધારી સમાજ ને વિનંતી કરું છું રૂપિયો રૂપિયો આલજો અને ધરાઈ મતબેન ને હાલજો આપણા સમાજ ના ભાગલા કરવા વાળું કોણ ઉત્તર ગુજરાતમાં તમારું રાજકારણ ખતમ કરનારું કોણ તમને ભાઈઓ ભાઈઓ ને લડાવનારું કોણ તમારા પક્ષ લડવું પડે એ દશામાં તમને લાવનારું

હવે આપણે બતાવવાનું છે સુરા કોઈ દાડો ના છુપ્યા રે આ મેદાનમાં હવે લડવાનું છે આપણે બધા એક થઈએ ને એક થઈએ અને બેનો મામેરું ભરીને મત સાથે માલધારીઓ કાપડાના પૈસા પણ આપો તે વિનંતી કરું છું ભારત માતા કી ભારત માતા કી વડવાળા દેવ કી વાડીનાથ ભગવાન કી સદારામ બાપા કી કાંગ્રેસ પાર્ટી